તો હેલો યુટ્યુબ ફેમિલી મિત્રો, કેમ છો બધા મજામાં? તો મિત્રો આજે આપણે એક સરસ મજાના નવા ટોપિકની અંદર મિત્રો મળી ગયા છીએ. આજનો ટોપિક છે મિત્રો, જે અત્યારે આપણા પશુપાલનની અંદર મિત્રો જે વયાજણ પશુમાં આવેલું હોય અને વયા ગયા પછી આપણા ઘણા પશુને મિત્રો દૂધ ઘટવાની શક્યતા રહેતી હોય છે. મિનિમમ દસ પંદર દિવસ પછી અથવા મહિનો, બે મહિના, ત્રણ મહિના વયા જાય તો આપણું પશુ જે દૂધની કેપેસિટી કરતું હોય છે, મિનિમમ પાંચ લીટરની કેપેસિટી પ્રમાણમાં કોઈ પણ ગાય ભેંસની કેપેસિટી હોય એનાથી ઓછું કરતું હોય તો એ મિત્રો એને ઝડપથી દૂધની અંદર કેવી રીતે રિઝલ્ટ મળે અને કેવી રીતે દૂધમાં વધારો કરવો કે જે તાજી ભેંસ વિયાણેલી હોય એને દૂધની અંદર મિત્રો ઘટાડો આવતો હોય તો મિત્રો જે ગાય ભેંસને રિઝલ્ટ ઓછું આવતું હોય દૂધની અંદર, તો આ જે નુસ્ખો છે તમારા પશુપાલન માટે જોરદાર મિત્રો ફાયદાકારક છે. એટલે મિત્રો કન્ટિન્યુ અંદર વિડીયોની અંદર બન્યા રહેજો અને ખાસ કરીને મિત્રો ચેનલમાં નવા આવી ગયા હોય તો નીલુ ફાર્મિંગ ચેનલમાં આપ બધો લોકોનું હાર્દિક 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 સ્વાગત કરું છું. બધાને હેપી નવરાત્રિ. પહેલાં નોર્થ બને આપ બધાનું જય માતાજી. બધાના આપણા પશુપાલન સાથે જોરદાર મિત્રો કામકાજ અને આપના બધાને સાથને સહકાર મિત્રો મળે અને તમારા પશુપાલન મિત્રો જબરજસ્ત ફાયદાકારક રહે અને આપણા ક્યારેય પશુ આપણું બીમાર ઓછું થાય એને લગતા આપણા માતાજીને પ્રાર્થના કરીએ. બીજી વસ્તુ, આજે નુસ્ખો છે આપણા દુધાળુ પશુ માટે મિત્રો ખાસ કરવાનો છે. શરૂઆતની અંદર જે ઘણા પશુપાલકને મિત્રો બહુ તકલીફ રહેતી હોય છે, કારણ કે વૈયા જળ પછી અમુક પશુને મિત્રો જે બગાડ રહી ગયો હોય એના કારણે દૂધ ઘટવાની શક્યતા રહે. તો આ જે વસ્તુ જે હું મિત્રો તમને દેશી ટોપિક આપું જે તમારા પશુને મિત્રો ફાયદોકારક રહે, રિઝલ્ટ મળે અને મિત્રો ઉપયોગી થાય, એટલા માટે મિત્રો કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો. અને ખાસ કરીને કહું છું, ચેનલની અંદર નવા આવી ગયા હોય તો નીલુ ફાર્મિંગ ચેનલમાં મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો ગમે તો મિત્રો શેર કરી દેજો, જેનાથી આપણા ગુજરાતની અંદર આપણા પશુપાલન ભાઈઓને જોરદાર રિઝલ્ટ મળે. ખાસ સાથે મિત્રો એ કહ્યું કે જે તમે તમારા પશુને મિત્રો કઈ કઈ વસ્તુ ખવડાવો છો કે જેનાથી પશુને મિત્રો સાઈડ ઇફેક્શન ન થાય. બીજા નંબરમાં કૃમિના ડોઝનો અવશ્ય ટ્રાય કરજો. કૃમિના ડોઝ અવશ્ય જરૂરી છે, જે દુધાળા પશુને મિત્રો ફાયદાકારક રહે, ક્રીમ ઓછા થાય, વાયરસ ઇન્ફેક્શનથી દૂર રાખે. એટલે ક્રીમની અવશ્ય અવશ્ય એકવાર ડોઝ આપજો, જેનાથી આપણા પશુને મિત્રો તંદુરસ્ત રહે. ચાલો મિત્રો જલ્દી કરી દઈશું આપણે એક સરસ મજાના વિડીયોની શરૂઆત. તો જ્યારે કોઈ પણ ગાય ભેંસ મિત્રો જે દૂધ ઘટાડી દેતી હોય તો તમારે મિત્રો આજે ચારથી પાંચ વસ્તુ કહું તે અવશ્ય કરજો, જેનાથી તમારા પશુને મિત્રો તો રિઝલ્ટ સારું મળે. તો મિત્રો આપણે પેલું લઈ લેવાનું છે, આપણે સફેદ કલરનું મીઠું આવે છે, જે આયોડિન મીઠું છે, તે પચાસથી સો સો ગ્રામ મિત્રો તે લઈ લેવાનું છે. સિંધુ મીઠું લઈ લેવું છે અને કાળું મીઠું લઈ લેવું છે. આ ત્રણેય મીઠુંને મિત્રો સરસ મજાનું આપણે પાવડર કરીને મસ્ત મજાનું રાખી દેવાનું છે. હવે બીજી વસ્તુ મિનરલ મિક્સર પાવડર અને કેલ્શિયમ. કેલ્શિયમ મિત્રો તમે કોઈ પણ કેલ્શિયમ લઈ શકો છો, અમારું પણ તમે ઉપયોગ કરી શકો અથવા તમારી ઉપર પણ આધાર. તો આ મિનરલ મિક્સર જરૂરી છે અને કેલ્શિયમ મિત્રો જરૂરી છે. એટલે આ ત્રણ આ પાંચ વસ્તુ તમારે જરૂરી કરવાની છે. આ વસ્તુ કરશો કે જે તમારી ગાય ભેંસ છે દૂધે ઘટી જતી હોય, જે ગાય ભેંસની કેપેસિટી પાંચ લીટરની નીચે હોય તો અવશ્ય મિત્રો તમારી ગાય ભેંસને પાંચ લીટર સુધી અવશ્ય પહોંચાડશે, એટલે ટ્રાય કરી લેજો. બીજી વસ્તુ તમારે મિત્રો આને કેવી રીતે હવે ઉપયોગ કરવો, આ ઉપયોગ તો તમારે કરવા ઉપર હોય છે. તો તમારે મિત્રો આનો જે ઉપયોગ છે ને જે મિનિમમ તમારે મહિનો દિવસ ઉપયોગ કરવાનો છે, મિનિમમ મહિનો દિવસ. આ જે ઉપયોગ કરશો મહિનો દિવસ તો તમારે શરૂઆતમાં જે આપણે કાળું મીઠું, સફેદ મીઠું અને સિંધુ મીઠું, આ પાંચ વસ્તુ તમે આ ત્રણ વસ્તુ વ્યવસ્થિત મિશ્રણ કરી નાખો છો. હવે ખાસ વસ્તુ, તમે કયું ખાણ વાપરો છો મિત્રો? કપાસિયા ખોળનો ઉપયોગ કરતો હોય, ઘણા લોકો ઘણી પ્રકારના ખોળનો ઉપયોગ કરતા હોય, તો તમારે મિત્રો એને વ્યવસ્થિત રીતે પચાસથી સો સો ગ્રામ, બને ત્યાં સુધી સો સો ગ્રામનો ઉપયોગ કરો, જે તમારા પશુને વ્યવસ્થિત રીતે મિત્રો ઉપયોગ થશે. હવે તમે કહેતા હશો સાહેબ કાળું મીઠું અને સિંધુ મીઠું આનો ફાયદા અને નુકસાન કેવો છે? ભાઈ મીઠું છે ને તમારા પશુને મિત્રો એક તો તરસ લાગશે, જેનાથી હાલ આપણું પાણી પીશે, પાણી પીશે એટલે એનાથી દૂધની અંદર વધારો થાય મિત્રો. કેલ્શિયમ એટલા માટે કહેવામાં આવે છે કેમ કે મિનરલ મિક્સર પાવડર, મિનરલ મિક્સરની અંદર વિટામિન્સ ભરપૂર પ્રમાણમાં હોય છે અને કેલ્શિયમથી મિત્રો તમારા પશુને દૂધ ઘટે ન જાય એની માટે હોય છે. એટલે એટલા માટે અવશ્ય મિત્રો કેલ્શિયમ ખવડાવવું જરૂરી છે. એટલે ચાલો આ ઉપાય કરી લેજો, જેનાથી તમારા પશુને ક્યારેય મિત્રો દૂધ ઘટવાની શક્યતા ન રહે. ચાલો મળશું આપણે સરસ મજાના નવા વિડીયોની અંદર નવા સોસ અને જૂનોની સાથે. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતાની જય સાથે મિત્રો મળશું આપણે એક નવા વિડીયોની અંદર. બધાને જય માતાજી.